રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના 11 વાગી ગયા છે ને કાલ આપણે વ્લોગ બનાવ્યો નતો, એનું કારણ છે કે હમણાં છે ને નેદવામાં ભીડમાં સમજ રાખ. કાલ આખો દી આપણે નેદ્યું હતું થોડું, પરમ દી નથી થતા ને એ પૂરું કર્યું બપોર સુધીમાં. બપોર પછી આપણે ખારાવાડીમાં આવ્યા નેદવા. અને ખારાવાડીમાં આજ લગભગ આપણે 65 68 દિવસની, 68 નહીં પણ 70 દિવસની માંડવી થઈ ગઈ હે. અને એક ફેર નેદાણું નતું, બે ફેર દવા મારી હતી અને ખડ જાય ભાઈ વાતું પૂર્યું, એક ફેર નેદાણું નતો, એટલે જામોડો તો લેવાનું જ હતું. એ આપણે દવા મારી દીધી તો વાંધો નતો, નકર આમાં ખેર ના હોજી જો. પછી આવા ઢીગલા કરતા જઈ કાપામાં ખોભાઈ, એમાં માયમ છે નહીં. હે માંડવીમાં કઈ દમ નથી. અને ખડી લીધો જામોડો. જો આ થોડાકમાં તો હાવ જતી રહી ખારસના લીધે.
દવાના ઉપડે એમ નથી અમારે.
દવાના તો ઉપાડ લેવું આપણે.
આવું ખડ હોય.
ગુલાબી ફૂલડા ઉઘડે જો અમારે માંડવી.
રાપ મૂકવાની જરૂર છે.
રાપે હાલે એમ નથી, એ જીવો ની ગારો જોતા આમાં હે ને હજી આજે વડું વડું નદાઈ જાય ને, બે દી વરસાદ ના આવે ને તો ચોખ્ખું થઈ જાય. પછી છે ને ઓરી પાસે દવા મારવી જોઈએ, એવો ગારો બહુ આવે.
માંડવી ભેગી કરે એવડું એવડું છે.
માંડવી ઝીણકી રહી ગઈ, ખડ નીકળી ગયું. પછી આપણે પેલા દવા મારી દીધી ને એટલે બહુ નથી, નકર તો આ એક ફેર નિદાણું નથી. તમે જોવો તો લાગે એવું થોડાકમાં તો બહુ છે. પછી ને અવિહાર ના નથી ઉકલે એટલી વાર નેદવાનું, પછી ઉયું જવાનું, કારણ કે આ પરબારું ખૂટે એમ છે જ નહીં. અને હવે આપણે જવાનું છે ધોખાવાળી જોવાની, એ ગયા જ નથી 10-12 દી થયા. હા, તમે પેલા દવા છાંટવા ગયા હતા, ગયા હતા પાછો હું નથી ગયો, બાપુ તો વીસમાં ગયા હતા 4-5 દી પહેલાં. તો આજ પહેલાં જોઈ આવીને ધોખાવાડીમાં આપણે એક ઉથલ મારી લીધી આજ, બીજું બપોર પછી ધોખાવાડીમાં જોઈ આવી હાથી હાલશે કે નહીં હાલે એ બધું જોવાનું હે, દવાની જરૂર છે કે નથી કે એ બધું ત્યાં જઈ નિરીક્ષણ કરી લઈ. હાલો 11:30 થયા ને આપણે ધોખાવાડી પૂગી પણ આપણે માઇકનો માથે જે હોય ને હવા ના લાગે એનું એ અહીંયા પડી ગયું. હવે લગભગ જડશે બળશે નહીં, એટલે લગભગ પવનનો અવાજ આવી ગયો વિડીયોમાં. અને ધોખાવાડીની માંડવી છે કંઈક આવી જવું.
બાપુ આવ્યા હતા ને 4-5 દી પહેલા, પાણી પાયલ હે જો ખાડા થોડુંક હે ને કે ટ્રાય કરી પાર્લર ઉતારી તો કંઈક ફેર પડે તો જાજુ કંઈ એમાં ફેર નથી, પાર્લર ઉતારેલ છે નથી એમાં ઉકારો કોક કોક છોટું હે, બહુ નથી. અને માંડવીમાં ફૂલડા બહુ ઉગડાયા, વાડીમાં એટલા ફૂલ નથી ઉગડતા. અને હાથી બાથી હજી કંઈ હાલીએ નહીં, હાવ ગારો જ પડ્યો. અને ઉમે હવે ભૂટકી જાય, ખરાય થાય ને તાતા એટલે 99% હાથી અહીં નહીં હાલે. જો આવી કંઈક છે માંડવી અને આવા કોક કોક છોટા છે, બહુ નથી. દર્દ નથી, દરદ છે નહીં, વાંધો નહીં આવે લગભગ. ખડે છે પણ આપણે ભાગવારી છે એવું નથી. કોક કોક છોટું છે, આપણે હાથમ પેલા નથી લીધું હતું, પણ જે રહી ગયું હોય ને એ થઈ ગયું વડું. ફૂલડા બહુ ઉગડે એમાં હજી અટાણે જગ્યા પણ વરાપ મળીએ ને તો એ બધું લગભગ ગુથાઈ જાય. અને ઈર બીર એવું કઈ છે નહીં, આપણે દવાનો રાઉન્ડ છેલ્લે મારીને ગયા હતા એટલે એટલો બધો નથી. હવે હાવ તો ના હોય એવું બને ને, બહુ ઓછી છે એટલું બધું ખાધું નથી દેખાતું. હું આમ બેસી ગયા હવે જો થડમાં બતાવું તમને હો, એક જ મિનિટ. જો આ બધા હુયા છૂટી ગયા હે નામે બંધાવા માંડ્યા, બીબડા હવે બંધાવા માંડ્યા જરા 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 જરા. એટલે હવે આમાં વખેડું આંખવામાં ટૂંકી રાપડી હાલતી જાય તો એવું બધું ખડ એવું ઉઠીએ ને જો પાટલામાં અચાનક કઈ છે નહીં ખાસ, તો આંકી જાઉં વેલે વરાપ મળી જાય તો. અને જો એકાદ ઝાપટું આવી ગયું વરસાદનું તો ભૂલી જવાનું હાથી આંકવાનું. આમ જોઈ તો એમ થાય હવે નહીં ચાલે, આમ આમ જરાક જોઈ એમ થાય હાલી જાય. પણ વરાપ ઉપર આધારીએ, વેલેરી વરાપ મળે ને તો હાલે, નકર નહીં હાલે. હા, આપણે દેહી ખાતર ભરેલ મગફળી એમાં જો નામી ઓઇલ થઈ ગયા, આમાં લગભગ હવે ના જ હાલે. હજી ગારે બહુ એને સુકાઈ થતા લગભગ ભૂટકી જાય. આજે રોજના પગ રોજ આવે છે આમાં રોજ. પવન નો હોય તો આવે જ છે. આપણે ઓલું ઉડી ગયું ને કે ખોવાઈ ગયું એને હે ને ગોતવું જો હે જડે તો ભલે, નગર આપણે પાસે ઘેર એક બીજું માયક છે ને એમાંથી કાઢીને પાછું આમાં ફિટ કરી દે. હું પવન નો હોય તો બહુ આવે. આગળ મેં ક્લિપ જોઈને એટલે ખબર પડી ગઈ આવું કંઈક છે કે વાંધા જેવું છે નહીં. હજી વખીણું તો હાલે એમ છે નહીં. દવાની હજી કંઈ 4-5 દિવસ સુધી જરૂર લાગતી નથી.
નેદવાનું જરૂર છે ભાઈ. હવે ધીરે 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 આનો વારો આવી જાય 4-5 દીમાં, વરસાદ નહીં આવે ને તો. હાલો, ધોખાવાળીની માંડવી તો જોવાઈ ગઈ, પણ આપણે આ ઓલું માઇક તો ખોવાઈ ગયું ને, એ ક્યાંય જડ્યું નહીં. હવે રસ્તામાં ક્યાં પડી ગયું એ ખબર નથી રહી, પણ હવે જડે નહીં, કારણ કે હોય ફોરી જ ઉડીને ક્યાં ગયું હોય. આમ ગોતતો આવ્યો પણ ક્યાંય નજરમાં આવ્યું નહીં, એટલે હવે લગભગ જડે નહીં. આપણી પાસે ઘેર બીજું માઇક છે ને એમાંથી કાઢી લેવું, એના વગર પવનનો અવાજ તો આવી જાય. આમ બરોબર પવન આવે, બહુ આવે પવનનો અવાજ. તો માંડવીમાં કંઈ વાંધો છે નહીં, અટાણે આપણે એ જ જોવા આવ્યા હતા, જોવાઈ ગયું, પાછા ભાગી જાય ઘેર. હાલો, રૂંઢાના 3 વાગી ગયા. બપોર પહેલાં આપણે ધોખે ચક્કર મારી આવ્યા. આ માઇકનું ખોવાઈ ગયું હતું, પાછું આપણે બીજા માઇકમાંથી ફિટ કરી લીધું છે, એટલે પવનનો અવાજ નહીં આવે. અને 2-3 દી પહેલાં આપણે દિનેશભાઈનું ટ્રેક્ટર લેવા ગયા હતા, દિનેશભાઈનું ટ્રેક્ટર આવી ગયું છે. જો ન્યૂ એડ મહેન્દ્રા 215 40ની જારીનું છે, લગભગ કાલ સાંજે આવ્યું છે. 40ની જારી વાળું અમારે ના હાલે, કાં 30ની જારી કાં 60ની જારી, એટલે હવે એને હે ને ડગરા નાખીને પોળું કરવાનું થાય. 30ની જારીમાં હે ને આકડ બહુ પડે હાંકવામાં, એટલે જે 60નું કરી નાખે ને 40નું છે ટાણે 60નું કરી નાખે ને તો વાંધો ના આવે, પાટલામાં આવી જાય. આમાં તો હે ને હાકડ જુલમ પડે. પણ 40ની જારી વાળું આવે ને પકતું ઘણું આવે, એટલે હાંકવાની મજા આવે, આરામદાયક હાલે. આપણે જાઉં એ ટ્રેક્ટર અમે ક્યાંય જવાનું નથી હવે, એનો વિડીયો બી બનાવશું, કેવું છે બધું તમને બતાવીશ. અટાણે આપણે જવું નેદવા ખારાવાડીમાં. હાલો મિત્રો, 6:15 વાગી ગયા અને આજનું નેદવાનું થઈ ગયું છે પૂરું. અને હવે વધારે ખડવાળું છે ને થોડુંક જ છે, કાલ બપોર સુધી છે ને જો ઘાટા ખડવાળું બધું આવી ગયા. પછી હમણાં તો આપણે ખેપામાં હતા એટલે છે, પણ એટલું બધું નથી. એટલે કાલનો દી જરા કઠોર થઈ જાય ને તો નીકળી જાય બધું ગીહડીઓ. પછી આપણે ઓલી વાડીમાં મૂકી દીધું, આમાં ખડ વડું બહુ હતું ને એટલે મેં પહેલાં આમાં નદી લઈ, વરી વરસાદ આવ્યો તો વરી ગીરા હે નહીં. એક તો માન માન અટાણે હલાવ્યું છે, જો તો ગારાવાળા હાથમાં થઈ ગયા હવે. ક્યાંક ક્યાંક તો બહુ ગારો આવે. પછી જો આ ફાટડિયું કરી ઢીગલા ખભાઈ એમાં મારે એમ છે જ નહીં, બંધાણું બંધાણું મલક થઈ પડ્યું.
બંધાણું થઈ ગયું.
કંઈક તો આમ ઢીગલા પીડા ગારાવાળા હવે ઉપડે એમ છે નહીં. એકાદો બધી હુકાય ને પછી નાખી દેવાનું બહાર, ખેતર બહાર. એટલે કાલ નદી ગમે એવા દુબાકા દે, આ વાડી ખૂટી તો ખૂટી, પછી આ વાડી કાં આપણે રહી વાડી નેદવાનું કન્ટિન્યુ ચાલુ રહે. એટલે વિડીયોનું કંઈ નક્કી ન હોય, કોઈક દી આવે કોઈક દી ના આવે, વાઇટ ન જોવાની. કોઈક દી બહુ એવી ભીડ હોય તો નહીં આવે વિડીયો. હાલો ઘેર જાય, ચા પાણી કંઈક જડે.
હાલો ભાઈ.
3 વાગે ચા પીને આવી પાછા જઈને પી, વચમાં પાછું ચા પાણી પી નહીં.
હાલો, સાંજના વાગી ગયા હાથ, ચા પાણી નાસ્તો બધું કરી લીધું છે. સંદીપભાઈ પણ બેસવા આવી ગયો છે જો અહીંયા. અને એની આજ દવાનો રાઉન્ડ માર્યો નહીં મગફળીમાં, ચોથો પાંચમો,
1, 2, 3, 4, ચોથો.
પાંચમો હે, ચોથો માર્યો ને. શું શું થઈ
એ ખબર ના પડે.
ઈરની ફૂંગીસાઇડ ઝાડાની એ બધી
એ ગોળી કઈ કહેવાય?
ફ્લાવરિંગની
એન્ટીબાયોના કઈ તું કેતો?
હે ઇમામેક્ટિન બેન્જોઇટ 1.9% તાંબડી ઈર માટે, લશ્કર ઈયર માટે.
હા, આઈ આઈ આઈ.
અને મારે હવે જવાના ગામમાં પટેલા લેવા ખડની દવા. આપણે ખારાવાડીમાં ઝીણું ઝીણું બધું મૂકી દીધું ને એમાં મારી જાય તો ઝીણું ઝીણું છે એ બધું મરી જાય. વકીલ હજીમાં બહુ મોડું આવે છે, ગારો બહુ છે, તો હું દવા લેતો આવું ને વિડીયોને કરી નાખું પૂરો. સંદીપભાઈ આમ તો બે દીમાં બે ત્રણ વાર આવે ઘેર, વિડીયોમાં હમણાં કેદીનો આવ્યો જ, હમણાં કેદીનો આવ્યો નથી.
હમણાં
હાલો આજે લઈ લઉં, તો કરી નાખી વિડીયો પૂરો.
આવજો.